હેલો બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે છઠ્ઠા ફૂલપાંદડીના ભાગમાં આગળનું જોશું. ઘોડો ઘોડી, હોલો હોલી, કૂતરો કૂતરી, છોકરો છોકરી. ઘોડો દોડે છે, હોલો ઉડે છે, કૂતરો ભસે છે, છોકરો હસે છે. બગલો ધોળો છે, ઘોડો કાળો છે, કાગડો કાણો છે, પોપટ શાણો છે. કોઈ આવો કાનાને રમાડો, કોઈ આવો કાનાને જમાડો. હવે વ તો વૌ, ન નૌ, મ મૌ, ગ ગૌ. વૌઠા નૌકા, નૌકા ટોકા, મૌન ગૌડ, ગૌડ મૌન. આ નૌકા નાની, પેલી નૌકા મોટી. વૌઠા ગામ ગૌડ દેશ. કૌરવ પાંડવ, પાંડવ કૌરવ. ગૌતમ નૌતમ, ગૌરવ સૌર. કૌરવ 100 હતા, પાંડવ પાંચ હતા. ગૌતમ મુનિ હતા, સનમ શેઠ હતા. આવો જાઓ કોના સતાવો, આવો જાઓ સૌને રમાડો જમાડો. કુકડે કૂક બોલે છે કુકડો, જાગો છોકરા બોલે છે કુકડો. મારે ઘેર ગાય છે, ગાયને વાછરડી છે, તે દોડતી આવે છે ને ગાયને ધાવે છે. પીળો પતંગ મારો પીળો પતંગ, ઊંચે ઊંચે ઉડે મારો પીળો પતંગ. વાદળ વાદળ વરસો પાણી, મોજ પડે ફોરા ઝીલવાની. મધુરી મોરલી વાગી, મોરલી વાગીને હું તો ઝબકીને જાગી. ફૂલપાંદડીનો વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.